છે. અન્ય સમાચારો પર નજર કરીએ તો અમદાવાદના વસ્ત્રાલમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. શાશ્વત 2 સોસાયટીમાં ગુંડા તત્વોએ હંગામો મચાવ્યો હતો. 15થી 20 શખ્સોના ટોળાએ સોસાયટીમાં તોડફોડ કરી, સોસાયટીમાં ઘૂસીને વાહનોમાં તોડફોડ કરી હતી અને આવું વારંવાર થાય છે. ખુલ્લેઆમ લોકો પર હુમલા કરવામાં આવતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. પાણીપુરીની લારી ઊભી રાખવા બાબતે માથાકૂટ થઈ હતી અને પોલીસે તોડફોડ મામલે 9 આરોપીઓની અટકાયત કરી છે. પરંતુ આ સોસાયટીવાળાઓનું કહેવું છે કે વારંવાર આ રીતે અસામાજિક તત્વો આવે છે, તોડફોડ કરીને જતા રહેશે અને આ અસામાજિક તત્વોને પોલીસની કોઈ બીક જ નથી.
આપણી સામાજિક વ્યવસ્થા વચ્ચે કેટલાક યુવાઓ કે જેમાં ન્યુસન્સ જેવો ફેલાવે છે, અપરાધિક મામલાઓમાં જેમની સંડોવણી હોય છે, એમને પોલીસનો જાણે ડર ન હોય તે પ્રકારની જે ઘટનાઓ છે એ વારંવાર સામે આવી રહી છે. અગાઉ પણ આપણે એવા કિસ્સાઓ જોયા છે કે જેમાં આતંકીઓ મચાવનારા જે લોકો છે બેફામપણે નીકળે છે રસ્તા ઉપર, પરંતુ પોલીસની જે બીક હોવી જોઈએ લોકોને એ બીક નથી જોવા મળતી અને પરિણામે તેનો ભોગ લેવાય છે સામાન્ય જનતા. વસ્ત્રાલના શાશ્વત જે સોસાયટી છે એમાં ગઈકાલે રાતના આ જ પ્રકારની ઘટનાઓ સામે આવી છે કે કેટલાક લોકો કે જેમની ઉંમર લગભગ 20થી 25 વર્ષની આસપાસ હશે એ જ લોકોએ તલવાર લઈને, લાકડીઓ લઈને સોસાયટીઓમાં આતંક મચાવ્યો હોય તે પ્રકારની ઘટના સામે આવી છે અને પોલીસે તેમની અટકાયત કરી લીધી છે. હાલ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે કાચ છે એ નવી ગાડી છે, દોઢેક વર્ષ જ થયો છે. સામાન્ય જે રહીશો જે અહીં રહે છે તેમના વાહનોમાં તોડફોડ કરવામાં આવી છે, તેમના વાહનોને નુકસાન કરવામાં આવ્યું છે. જે કાર માલિક છે એમની સાથે પણ આપણે વાતચીત કરીશું, એમને પૂછીશું કે કેવી રીતે આખી આ ઘટના બની અને તેમનું શું કહેવું છે. આપ જણાવો, તમારી જ ગાડી છે, કયા પ્રકારની ઘટના બની?
હું તો ગાડી મૂકીને બહાર ગયો હતો જ્યારે છોકરાને હોળી માટે કલર અપાવવા માટે. આ એને જોયું તો આ ગાડીને આવી હાલત કરીને કોઈ મૂકી હતી. અને મને જાણવા મળ્યું કે 10થી 15 લુખાઓ હતા જે વારે ઘડી આ બધું આવી બબાલો કરતા રહે અને નશાખોરી લોકો છે એવું જાણવા મળ્યું છે, પણ હવે કોણ છે તો ખબર નથી. પોલીસ પકડી લાવે પછી ખબર પડે.
અચ્છા, કયા પ્રકારની આખી ઘટના રહી, કેવી રીતે એ લોકો આવ્યા અહીં સુધી અને આખી આતંકી ઘટના એ હતી કે કઈ રીતની હતી?
ના, અહીંયા કંઈક એ લોકો બેફામ ક્યાંક એવું જાણવા મળ્યું, સીટીએમથી બબાલ કરતા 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 છે કે અહીંયા આવ્યા, અહીંથી છે કે નહીં તનમન ચોકડી સુધી બબાલ કરતા ગયા, કોકને માર્યું, કોકને તલવાર મારી છે. વારે ઘડી આવી બબાલ એ લોકો કરતા રહેતા તો જ ને, નકર એમનું આ બબાલ કરવાનું કોઈ કારણ નહોતું, કોઈની જોડે માથાકૂટ નથી. એ લોકો શોખ હતો આ બબાલ કરવાનો, આવી લોકોને હેરાન કરવાનો, આમ પબ્લિકને. અહીંયા કોઈ જો બબાલ નથી થઈ એ લોકોની કે આમને સામને કોઈ દુશ્મની એવું કશું છે નહીં. પણ એવું કે છે કે ગેંગ ઓવર, ગેંગ ઓવર એટલે શું હોય? ગેંગ ઓવર તો બે જણા સામે જોઈએ ને, પણ એવું કોઈ હતું નહીં સામે, ખાલી આમ પબ્લિક એટલે ગેંગ ઓવર થોડી કહેવાય.
અચ્છા, કેટલા લોકો આવા લોકો હતા અને પોલીસે અત્યાર સુધી શું કાર્યવાહી કરી છે?
પોલીસે રાતે પકડી લાવી એટલે અમને ખબર પડી છે, પણ કાર્ય કેટલા જણા હતા? 20થી 25 લોકો હતા.
બિલકુલ પોલીસે કાર્યવાહી કરી છે, પરંતુ ક્યાંક સામાન્ય લોકોમાં જે આતંક મચાવનાર જે લોકો છે, જે લોકો ભય ફેલાવે છે, એ લોકો સામે એ લોકોમાં જાણે પોલીસનો ડર ન હોય, કાયદાનો કોઈ ડર ન હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak.